મહારાષ્ટ્રના નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ સુઝલોન કંપનીની પવનચક્કીઓમાંથી કોપર વાયરની ચોરી અને નુકસાન પહોંચાડવાના ગુનામાં લાંબા સમયથી વોન્ટેડ આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. આ ચોર લગ્ન પ્રસંગમાં હાજરી આપવા સુરત આવ્યો હતો, પરંતુ બાતમીના આધારે તે પોલીસની ઝપેટમાં આવી ગયો. કોપર વાયરની ચોરીના ગુનામાં વોન્ટેડ હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે મહારાષ્ટ્રના નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પવનચક્કીઓને નુકસાન પહોંચાડીને કોપર વાયરની ચોરી કરીને નાસી ગયેલો વોન્ટેડ આરોપી મુસ્તાક ઉર્ફ સન્નુ રહેમાન શાહ ફકીર હાલમાં સુરતના રાંદેર વિસ્તારમાં તેના સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગમાં હાજરી આપવા આવ્યો છે. આ બાતમી મળતાની સાથે જ સુરત ક્રાઇમ બ્રાન્ચે નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનાની વિગતોની ખાતરી કરી. ખાતરી થતાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી. પોલીસે બાતમીના આધારે આરોપી મુસ્તાક ઉર્ફ સન્નુ રહેમાન શાહ ફકીરને રાંદેરની બાપુનગર ઝુંપડપટ્ટીમાંથી ઝડપી પાડ્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.